આ મારી સધી આ.
ચંદુ, આપણા ઘર બર ધાબા બંધ બનાવી દેવું હોય.
અમે ઓય રહેવું જ નહીં ગરીબોના ગામમાં. આપણે ચોક સોસાયટી મકાન લઈ લઈએ.
બહાર જતું રહેવું હે?
બાર બાર અમે ઓય શું રહેવાનું?
બંગલો લઈ લેવો એમ?
ઓય બધી લુખવાને ઠોચીને ભરી હે, ચોક રહેવાનું હોય.
એવું હે?
તાણ.
તો પછી ત્યાંથી જતા રહીએ.
ઓય બાર સિટી ચોક જતું રહેવાનું.
અમદાવાદ બાજુ બહાર જતા રહીએ તો.
હો, એસી વાળો રૂમ લઈને પડી રહેવાનું હોય.
હા, આ પૈસા હાથમાં આવે ને એટલી જ વાર જોઈ રહ્યો હું.
બીજું કશું કરવાનું નહીં. તાણ પછી
બરોબર, અને ગાડી લાવી દઈએ પછી હારી.
એક ગાડી લાવી દઈએ એટલે આપડે જલસા ઠેઠ સુધી.
બસ, કોઈ ચિંતા જ ના રે.
આ થોડું ભેગું કરવા મેલવાનું હો, કદાચ તમે જતા રહે તો મારા કોમમાં આવે.
એ તો થોડું રાખવાનું, મારે બારમું બારમું કરવા કોમમાં આવે ને તારે.
કે જીવતું જગત્યું કરવું હ?
ના, જીવતું જગત્યું ના કરાય બુડ્યા, એમાં તો વસ્તી ખોટું ખાઈ જાય.
એવું હ?
જીવતું જગત્યું ના કરાય, ના કરાય બુડ્યા, મને ખબર હે, મેં જોયેલું હે, જીવતું જગત્યું કરે ને.
તાણ લે તમે જીવતા જીવતા થોડું ખાતા જો એમ.
ના ના, કોઈ ખાવું નહીં મારે એવું. આપણે પૈસા આપણા પૈસા આપણે જ ના વાપરીએ તો બીજાને ખવડાવીએ, એવું ચોય નહીં કરવાનું.
આ તો આપણા વાહના બધા જતા જતા જમી જાય ને એમ કહું.
ના ના, કોઈને ખવડાવવું નહીં. આપણા વાહના ચેવા તને ખબર હે ને?
ભાઈ મરી ગયા છે તો હું કરું કે ના કરું તમે ચો જોવા બને?
એ નહીં જોવું એ ચાલશે, મારા પૈસા તાર તો વાપરવા થશે ને. એટલે કોઈ, હા, એટલે કોઈને કશું હાલવું નહીં.
વધારું તો પડશે જ ને, તાણ બધું સાફ થોડું કરવાનું.
તમ તાર મારા પૈસા તું વાપરજે છે લે.
એ તો હું જ વાપરે ને તાણ, કોઈ બીજા કોઈ થોડા હાલ દેવાના.
હા, એટલે કશું એવું જીવતું જગત્યું બગત્યું કરવાની વાત ના કરાય.
આમ તો કર્યું હોત તો સારું ને.
ના ના, કશું કરવું જ નહીં આપણે એવું. આપણા પૈસા આપણે જ વાપરવાના.
તો અરે બાપ દીકરો ચો બોલે હવળો જવાબ આલો કે ને?
મોહન એમ જઈએ હે આબુ હે, પણ તારે તો જોવાના આવે હે, અમે ગમે તો જ જઈએ, તારે તો પૂછવાના આવે હે.
પણ આ તો હોમાં મળે એટલે પૂછ્યું ખાલી.
અરે અમે ગમે તો જતા હોય, તારે તો પૂછવાના આવે હે. ઓના તો શકને ના લેવા.
હોમાં મળે એટલે
ચમ
આ તો ડોશી હે ને તો ઓઠો જ છે આખી જિંદગીનો.
ચમ ચો જઈ ડોશી એવું હ?
ડોશી આવતી જ નહીં નો એક ગણ. ઉવ્વ. લે છોકરા, આપડે હેડ જઈએ, હેડ ને છોકરા જો ને, એ આઈડિયો જાતે છે ને, ના એ બરોબર જગ્યા હે ને,
ડબલ કરવા આયા રે.
વાહ, આયરી જ છે.
એરિયો જ છે ને. લાવડો અમાર પૈસા ડબલ.
અને પછી
તો મમ્મી મકાન આવે ડબલ કરવા.
અમને જ આલવાની કે તમને હું હાલવા આવે રે?
ચમ
તાણ અમાર 50,000 પગાર હતો તો એમને હાલવાની કે.
એટલે કોણ હાલવા નહીં રહ્યું?
એ તમે આયા એ તમને કોને કીધું?
અમને તો કાગળિયું આલેલું હોય, જો એડ્રેસ એરિયો જ છે ને.
તે એડ્રેસ તો એ રહ્યું, પણ અમને એ પૈસા આલવા પગાર મારવા આલવાની કે તમે અમને એવું ખબર.
તો તો જ્યાં એના હતા. ચમ તમે નોકરી કરતા નહીં હોય કણ?
અમે નોકરી બધું બંધ કરી નાખ્યું અમે એટલે આ નહીં એટલે ભાઈ અમે શું કરીએ?
હવે શું કરશું? તો જઈશું આપણે.
મોટો ફટકા એ તાણે આમાં હોય.
ફૂડો ના ફટકાઈએ ને, ફૂડું તો તારું ફોડી નહીં છે. હું જો પૈસા મારા નહીં આવતો, અમારા 10 લાખ રૂપિયા જે હા.
કાકા તમારે કેટલા ભરે આયા? 10 તો મારા ગયા.
15 તો મારા ગયા.
તો પછી હું કરવાનું? હું તો મને બૈડા ફાડી નાખે અને ઓનું ફૂડું ફોન નહીં મારા આગળ નહીં મેળવું મને.
પણ જતા રે, હું શું કરું તાન?
તું તે જ કર્યું ને તારે આ બધું કોને કર્યું હે?
લે હાડો હવે.
ચોકડ હેડવાનું નહીં, પૈસા લઈને જવાનું હે.
આપણે જઈએ.
હા, તો પડે તો હાલશે પૈસા એ રે.
ચોક કોણ હાલશે પણ?
એ રે તમાર તમે જીના હાલે હોય એ રે.
હવે એમને ચોકડ પકડવા જવાના પણ અમાર.
તો અમે તો અમે નોકરી
જો નહીં છોકરા એને ઉધી લાય ને તો બૈલા તારા ફાન કે હું અને મારા કે નહીં મિલું તને.
હું તો ચોકા હોગવા જાવ આમાં.
તાણ કો તો તગડી મેલે ઘરમાંથી બહાર તને.
ઘર તો રે,
ઘર ઓમ ઓમ નહીં, ઘર તો મારું હ ને મારું રહેશે.
ઘર તો જતું રહ્યું.
જતું તો રે.
હાલ દીધું ત્યાં પેલા ચોય પૈસા લાય.
ચોકડ આલ્યું, ચોકડ આલ્યું કે મને?
પેલા હાલ દીધા, તું એકલો હાલ દીધું.
હા, ચોકડ આલ્યું? હ, ચોકડ આલ્યું તે ઘર? હે, ચોક કોને સહી કરી?
આ લખી દીધું સહી કરીને ઠપકાય માર. પેલા અડધા પૈસા નતો લાયો, અડધા પૈસા
ઘર મારા નોમે, મારા નોમે તે સહી ચોકડ કરી? હા, લે તું લેટજે પેલા ઘેરેટ ઘેરેટ, પછી તારી વાત છે. ચોકડ ચોકડ મળ્યા તો તને મને કે હેટ હેટ.
તો કઈ પેલા ગલ્લે ગલ્લે પેલા બેઠા, પેલા બેઠા, આ બેઠા.
ચિયા ગલ્લે મને બતાય, ચિયા બેઠા? હા, બતાય બતાય. એરા હતા.
હોવા.
કાકા લાવો પૈસા, લાવો મારા ડબલ કરેલા લાવજો.
આના પૈસા, આના પૈસા.
અરે નતા વાત તો અભરો પણ આ પેલા તમારે બે તો નતા, તો નતા હતા પેલા
આ કે કે પેલા હતા. હા, અરે તું એક બાજુ એમ કઈ કે આર્યા હતા.
માછાને ફરે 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 એ હતા ને,
હોટલે
હા,
એ રહ્યા તો મારા નોમું કરીને જતા રહ્યા ત્યાં મારા ગલ્લો વાસી તો ઓય બેહવાના દાડા આયા.
એટલે તમે ચિયા હતા એમને ઓળખો હો?
અમે તો નહીં ઓળખતા, પણ અમારું નોમું કરીને જતા રહ્યા ને.
તો તમે ઓળખતા નહીં તોય નોમે આવતા હતા એમને.
તાણે અમારા ગલ્લો વાંખવો પડે ભાઈ, આઠોડાય નહીં જોડી ખાવાના ફફા પડે.
હવે શું કરશું તાર આપણે? આ છૂટી પડ્યા.
આ છોકરાને જ મારા પગાર ચેવડી ના હાલવાનો કે હડો
મન ટીપા લઈ લઈએ, પાસે લઈ લીધી હતી એમને તો.
કયો
આવા લુખાનો તને તોથી સંગ મળી ગયો, તને તોથી સંગ મળી ગયો, નહીં ખબર પડતી.
મારશો ને એવા, મારશો ને એવા, જે થવાનું તે થઈ ગયું.
અરે આ 10 લાખ રૂપિયા કાકા અમે કોનોને લાયા હતા.
એ તો ગલ્લો મારો વેકાઈ ગયા કયો.
પણ તમારો ગલ્લો તો મુવો વેચાઈ ગયો, પણ અમારે તો 10 લાખ રૂપિયા ગયા હે.
એટલે અમારા જ્યાં પૂરો 2500 રૂપિયા
અને એમાં આયરો 4 લાખ રૂપિયા શિખર ચોથી લાવ્યો, હજુ ક્યાં તો નહીં.
ઘર વેચી લાયો.
ના હોય લ્યો.
અલે આ ઘર ગોડા વેકાય, ખબર નહીં પડતી તને? હવે તને હું કેવું, મારા હું કેવું ખબર પડે તને?
હવે મારશો ને એવા તમારા છોકરો
હેડ તું ઘેર હેડ, હેડ.
અરે કાકા સોરાવો નહીં યાર, સોરાવો.
રવા દો, રવા દો, રવા દો, રવા દો, રવા દો, રવા દો.
અરે તને કોણ છોડાવે? હેડ. જો આજથી તારા જો રખડવું નહીં, રખડી ખાજે બરોબર. મારા જોવાથી પૈસા તું લાવી નહીં ને 10 10 લાખ રૂપિયા પૂરા કરીને તો ઘેર બેર આવતો નહીં. ઉપર હોય છે વાત હેડ, એ તો હું એકલો ઘેર જતો રહે.
તમારે નહીં આવું, આપણું ઘર તો પેલા એમને લઈ લીધું છે.
મારે તોય નહીં આવું તારા હંગાત. હું ગમે તો રખડી ખાય, તમ તાર મારી ચિંતા ના કરતો તું.
આજના કોઈ દાડો ડબલ પૈસા કરવા જવાય નહીં. હું તો ઘરે ખોઈ રહ્યો અને પૈસા ખોઈ રહ્યો ને હવે મારે તો કોઈ આધારે રહ્યો નહીં ને હવે હું તો 10 લાખ રૂપિયા ચેજ ના ભેગા કરે. મારે તો અમે ચો જવાનું એ જ ખબર નહીં પડતી. આજના કોઈ ડબલ પૈસા કરવા જવાય નહીં. જે મહેનત ના આવે ને એના ખાવું સારું એના કરતી.
અલે ભણા, હવે તો કોઈ વાતો નહીં, હવે ગમબાર નીકળી જાય.
હા બોલો મામા.
પેલા ગમે મીકર વાટ જોઈ જોઈને બેહી રે નહીં.
હા મામા, આપડે ચેટલા 46-45 લાખ નું કરી નાખ્યું, 4-5 હજાર નું 10-10 લાખ નું કર્યું.
એ નહીં, એ નહીં, હવે તો ગમે હોટલમાં હોટલ આખી ખરીદી લેવી હે.
હા ના ના મામા, આપડે તો રોજ એક ગામમાં રહેવાનું ચિંતા આપડે તો.
એ ના લે, પણ આખી હોટલ ખરીદી લે, આખી જિંદગી પછી ખાવાનું પેલું ગોતવું જ ના પડે. આપડે ગમે મીકર ખાઈએ બે જણા પર રે.
હા રોજ ખાય હોટલમાં રૂમ રાખવાનો હતું.
ના ના, આખી ખરીદી જ લઈએ હોટલ જ.
હા તે એવું કરીએ.
શું કેવું તારું?
હા હા મામા,
હું આ પોણા ચોઈ લાય પા રે.
પેલા ગલ્લે નતા બે એ કરી નાખ્યું મેં તો.
હા, તું તો મને તો ખબર પડે, જબર કરી.
તા હું તો કરી નાખું. લ્યો આરામ રાખમાં જોડે.
ચેલા છે? ના ના, તાર જોઈ ના રાખાય. લાય, તાર જોઈ પડી જાય લે પણ.
10,000 રૂપિયા જેવું મામા, 10,000 જેવું.
હા, ઓલે પોણા ખાસી બધા તો પચાની હોની બોની બધું.
તા હા
એ નહીં, તાર જોઈ ના રખાય, આ તો પડી જાય તો વખો આવો પાછો. આપડે તો જબર કાંડ થઈ ગયો ને. આ તો
જબ્બર મામા જલસા આપડે તો.
હવે ગમે મજા લૂંટીએ 2-3 વાળા સુધી નહીં.
હવે બીજા ગામમાં જઈએ મામા.
હવે બીજા 2-3 આ વેતરી નાખેલા, કોમ કાન જરૂર જ ના પડે.
હા આપડે ત્યાં તો આખી જિંદગી કામ કરી જ છે, આવું જ કરતા આયા ને.
હા, આવું જ કરવાનું અને આપડે તો હવે વાળવાની જોઈને બુઢા એવું શું કઈ પેલું એ કરવાનું હતું છે?
બધાની વેઠી વાર્તા જ આયા આપડે બે તો. તા
મજૂરું કરે દાડા વરતા છે.
અને ઘેર જઈને હવે મારા મમ્મી નો સણકો ના ખમતા આમ.
એટલે બે ચોર નાખું ઉપર છે, તારી જરૂર જ નહીં.
હા હવ
એવું કેવું, નવી લાવી દી એવું કેવું, તાત્કાલિક એમાં હું એને તો બીજી એ એવું બુઢા.
તા તા મમા એવું.
હું તો બે ચોર નાખું ભણાવવા ચાળા કરે દો.
હા હા મમા.
હવે તો પૈસા આપણા જોડે. હા, હવે તો આમાં પકડ લે, નીકળી જા ઘરના બાઈ નીકળ તું.
તા એ ના, મારા મમ્મી જતી રહે તો આપડે શું ચિંતા, હોટલમાં જ ખાવું હોય ને.
અલે નવી લાવી દે અમારે, અને નવી લાવી દે હું, એટલે એક તાર માટે લાવી દે એવું કેવું, લાંબી એક ચાલશે.
તા મમા એ તો હા લાવવી તો પડશે જ ને, લાવવી પડશે. હું મામા મજાક કરો યાર
હા, અલે શરમાને લાવી દઈએ બધા. તું તો કેવું વાત કરી યાર.
તમે યાર.